સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને વિસ્તારોમાં લોકોનો આવકાર મળતો જોઈ ફરી ભાજપ સત્તામાં આવશે તેમ લાગી રહ્યું છે. ત્યારે વોર્ડ નંબર 16ના ભાજપના ઉમેદવાર કોમલબેન પટેલ, મમતાબેન સુરેજા, ચંદુભાઈ મુગરા અને દલસુખભાઈ ટીંબડિયાને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળી રહ્યો છે. ત્યારે તેઓની જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 16ની અંદર G24 news ચેનલની ટીમ છે. અત્યારે રાત્રિના 11:15 વાગ્યાનો સમય થયો છે, છતાં પણ મિટિંગની અંદર અનેકો લોકો છે માત્ર ભાજપમાં જોવા મળે છે. આવો આપણે મળી અહીંના જે ઉમેદવારી કરી રહ્યા છે દલસુખભાઈ ટીમડિયાને. જી નમસ્કાર દલસુખભાઈ, શું કહો છો?
હા, નમસ્તે સર.
રાતના 11:15નો સમય થયો છે, છતાં પણ મિટિંગમાં અનેકો લોકો અત્યારે હાજર છે.
એટલા માટે રહ્યા છે કે એમના જે પ્રાથમિક સુવિધાના હોય, આરોગ્યલક્ષીના હોય કે કોઈ પણ આપત્તિ આવી હોય ત્યારે અમે એમની વચ્ચે રહ્યા છીએ ને એ લોકો અમને પરિવાર ગણે છે ને અમને એને પરિવાર ગણીએ છીએ. હર હંમેશા આખા વિસ્તારમાં ગમે ત્યારે અમને ફોન કર્યો છે ત્યારે એના અમે પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયાસ કર્યો છે અને પૂરેપૂરો પ્રશ્નનું નિરાકરણ કર્યો છે, એટલે અમને લોકો બોલાવી રહ્યા છે અને અમને પ્રોત્સાહિત કરી રહ્યા છે.
હવે આ વિસ્તારની અંદર કયા કયા કામો બાકી રહેશે ને તમે પૂર્ણ કરશો?
આ વિસ્તારમાં થોડા થોડા કામ બાકી છે. રોડ, રસ્તા, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટના કામ પરિપૂર્ણ થયા છે. જે અધૂરા રહ્યા છે એ અમે પરિપૂર્ણ કરશું અને અમારી સુવિધા, પ્રાથમિક સુવિધા એ રહેશે આરોગ્યલક્ષી અને વિવિધ જે સરકારશ્રીની યોજના છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડશું અમે ચારેય ઉમેદવારો વતી.
ચંદુભાઈ, જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે તમને કેવો અહેસાસ થયો હતો?
જ્યારે સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું નામ સિલેક્ટ થયું ત્યારે હું ખૂબ જ ઉત્સાહી હતો અને એવા જ ઉત્સાહથી હું કામ કરવા માટે તત્પર છું.
જ્યારે તમે ચૂંટાઈ આવશો ત્યારે પહેલું કામ કયું કરશો?
જ્યારે હું ચૂંટાઈ આવીશ ત્યારે પહેલું કામ દરેક સોસાયટીમાં સોસાયટીના અગ્રણીને મળી અને પહેલાં એમને પૂછીશ કે આપણી સોસાયટીમાં શું શું વિકાસના કામ બાકી છે, એનું પહેલાં હું લિસ્ટ બનાવીશ અને લિસ્ટ બનાવી અને સુરત મહાનગરપાલિકામાં જઈ અને એમની પ્રાયોરિટી કરીશ પૂરી.
તમારા મતદાતાઓ માટે શું કહો છો?
મારા મતદાતાઓ માટે કહું છું કે અમે ચાર ઉમેદવાર છીએ, અમને જંગી બહુમતીથી ચૂંટાવો અને હું આપના ટોટલ કામ પરિપૂર્ણ અમે કરીશું.
કોમલબેન, આમ તો ભારતીય જનતા પાર્ટીમાં જે પણ બહેનો ઉમેદવારી કરી બહુ ઓછું બોલે છે, પરંતુ આજે તમે જાણે એવું જ થયું કે સુરત મહાનગરપાલિકાની સભામાં તમે હોય એવું લાગ્યું.
ખૂબ ખૂબ આભાર આપનો કે આપે મને એ લાયક ગણી છે. છતાં પણ આ વિસ્તારની જ્યારે જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ મારી પર ઉતારી છે ત્યારે મારે ચૂંટાઈને આવીને પહેલાં જે સરકારની યોજના છે, જે આપણે વડાપ્રધાન પૈસા વડાપ્રધાનની વીમા યોજના છે. એ યોજના વિશે અહીંયાના વિસ્તાર જે મધ્યમ વર્ગના છે એ લોકોને ખબર જ નથી. તો એ યોજના વિશે સોસાયટીએ સોસાયટીએ સભ્યોનો સંપર્ક કરી સૌથી પહેલાં દરેક નાગરિકનું આ વીમા કવચ બનાવવાનો મારો સૌથી પહેલો પ્રયાસ હશે. પછી જે આપણા વિદ્યાર્થીઓ છે, જે યુવા વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ ભણી ગણીને અમારા વિસ્તારના દરેક ઘરમાંથી કોઈ ડૉક્ટર, કોઈ એન્જિનિયર આવા સારી સારી પોસ્ટ પર આવે, એ લોકો માટે જે સ્વાવલંબન યોજના, સરકારની જે પણ યોજનાઓ છે, આ વિદ્યાર્થીઓ માટે સારું અભ્યાસક્રમ મળે એના માટેનો સૌથી પહેલાં મારી પ્રાયોરિટી રહેશે.
મતદાતાઓ માટે શું કહો છો?
મતદાતાઓ માટે મારે એટલું જ કહેવું છે કે આ મતદાતાઓ વચ્ચે હું હંમેશા છેલ્લા 21 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું, ત્યારે આ સૌ મતદાતા મને જાણે છે અને એ લોકોએ મારી કામગીરીને જોઈ છે. અને આજે મને આનંદ એ વાતનો થાય છે કે અમારા વિસ્તારના એક એક મતદાતા આજે મારી સાથે છે અને મારી પાર્ટી સાથે છે.
અચ્છા, મમતાબેન, તમારે શું કહેવું છે?
અત્યારે અમે ડોર ટુ ડોર બધી જગ્યાએ મિટિંગોમાં ફર્યા છે, પણ અમને બધાનો સપોર્ટ સારો મળે છે.
બીજું મતદાતાઓ માટે શું કહો છો?
મતદાતા માટે બધા લોકો અમને એવો સપોર્ટ આપે છે કે અમે તમારી સાથે જ છીએ.
ઓકે, અને ખોબે મોઢે મત મળશે બધા?
હા, મત આપશે અમને.
મિત્રો, હમણાં જ વાત કરી હતા વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના ખાસ કરીને ઉમેદવાર દલસુખભાઈ, ત્યાર પછી ચંદુભાઈ, કોમલબેન અને મમતાબેન. તેને હવે ખરેખર તમારે વોટ આપી અને આમ તો જીત તો થશે, પરંતુ કોંગ્રેસની જે ડિપોઝિટ તેને પણ ડૂલ કરવી પડશે. G 24 News channel માટેનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.